ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની રજૂઆત સંદર્ભે મુખ્યમંત્રી દ્વારા નવસો પંચોતેર લાખના રોડના વિવિધ કા- વિકાસના કામોને મંજૂરી મળતા પંથકમાં આનંદ વ્યાપેલ. ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગુજરાત સરકાર, માર્ગ અને મકાન વિભાગ, ગાંધીનગર, મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના બે હજાર ચોવીસ પચીસ ડભોઈ વિધાનસભામાં અંદાજિત નવ કરોડ પંચોતેર લાખના વિવિધ રસ્તાના વિકાસના કામોની મંજૂરી મળતા પંથકમાં આનંદ વ્યાપેલ અને ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરેલ. મંજૂર થયેલ આ ચાર રસ્તાઓમાં જરૂરી માટીકામ, મેટલકામ, ડામરકામને જરૂરી નાળા કામ અને સ્ટ્રક્ચરની કામગીરી કરવાની રહેશે, જેમાં ડભોઈ તાલુકાના શંકરપુરાથી શિરોલાને જોડતો રસ્તો બે કરોડ એંસી લાખ અને બોરિયાદની જૂની માંગરોળ રોડ બે કરોડ દસ લાખ અને વડોદરા શમશાબાદથી ખાનપુર ગામને જોડતો રોડ ત્રણ કરોડ સાહીઠ લાખ તથા રાયપુર રામપુરા રામદેવનગરને જોડતો રોડ એક કરોડ પચીસ લાખ મળી કુલ રૂપિયા નવસો પંચોતેર લાખના રસ્તાઓ મંજૂર થતા લોકોમાં આનંદ વ્યાપ્યું. હજુ પણ બાકી રહેલ રસ્તાઓ વહેલી તકે મંજૂર થાય તેવી વિકાસશીલ ભાજપા સરકાર પાસે આશા રખાઈ છે.
ડભોઈ હવે દર્ભાવતી બનવા તરફ જઈ રહ્યું છે અને ભારતીય જનતા પક્ષને જે સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, એને અનુરૂપ દર્ભાવતી એટલે કે ડભોઈ વિધાનસભાના વિકાસના અનેક કામો આગળ વધી રહ્યા છે. એમાં તાજેતરમાં જે પંચોતેર મીટર રિંગ રોડ મંજૂર કરવામાં આવ્યા છે, એનું કામ પણ ડભોઈ વિધાનસભામાંથી શરૂ થયું છે. એના માટે ત્રણસો સોળ કરોડ સરકારે ફાળવ્યા. સાથે જ એ વડોદરાથી એસઓયુ કે જેમાં એંસી ટકા વિસ્તાર ડભોઈ વિધાનસભાનો લાગે છે, એમાં પણ ત્રણસો ને બ્યાસી કરોડ રૂપિયા સરકારે ફાળવ્યા અને ગઈકાલે ડભોઈ વિધાનસભા નોન પ્લાન રસ્તાઓ માટે સરકારે નવસો પંચોતેર લાખ એટલે કે નવ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાની ફાળવણી કરી છે, જેમાં શંકરપુરાથી શિરોલાને જોડતો રસ્તો અને બોરિયાથી જૂની માંગરોળ, જે બંને ડભોઈ તાલુકામાં આવે છે અને ડભોઈ વિધાનસભાનો ભાગ છે. સાથે સાથે શમશાબાદથી ખાનપુરાનો રસ્તો જે ત્રણ કરોડ સાહીઠ લાખના ખર્ચે છે અને રાયપુરા રામપુરા રામદેવનગરનો રસ્તો, આ બંને રસ્તા વડોદરા તાલુકામાં પણ ડભોઈ વિધાનસભામાં લાગે છે. આમ ચાર મહત્ત્વના રસ્તાઓ જેની માંગણી અને લાગણી લોકોની ખૂબ જ હતી, એ લાગણીને માંગણી પૂરી કરી છે અને ટૂંક સમયમાં આની કામગીરી પણ શરૂ થશે. એટલે હું આપના મારફત માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો દિલથી આભાર માનું છું અને આ તમામ ગામોમાંથી જે રસ્તા પસાર થાય છે અને જે જે ગામોને આનો લાભ મળવાનો, તમામ નાગરિકોને અભિનંદન પાઠવું છું.